નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજનો આ વિડીયો એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેઓને ગુજરાતી નામનું અંગ્રેજી કરવામાં તકલીફ પડે છે. આખો વિડીયો જોયા પછી લગભગ તમારી આ પ્રોબ્લેમ એટલે કે જે તકલીફ છે એ દૂર થઈ જશે. આ નામ જે ગુજરાતી હોય એનું અંગ્રેજી કરવા માટે અમુક નિયમો યાદ હોવા જોઈએ. જો નિયમ આવડે તો કોઈ પણ બાબત અઘરી છે નહીં. તો સર્વપ્રથમ તો તમને અંગ્રેજી કક્કો આવડવો જોઈએ. અંગ્રેજી કક્કો એટલે કે ક, તો કનો કે એ, જે આ બધી બાબતો છે એ તમને ખરેખર આખી આવડવી જોઈએ. ત્યારબાદ કાના માત્રા અને હસ્વના અંગ્રેજી અક્ષરો, જેમ કે આવડા, તો કે ભાઈ કાનો, હસ્વઈ, દીર્ઘઈ, હસ્વ ઉ, દીર્ઘ ઉ, એક માત્ર, બે માત્ર, કાનો માત્ર, કાન બે માત્ર, પછી જેને આપણે ટપકું કહીએ છીએ અનુસ્વારવાળું અમ, પછી આ અહ, આના જે અંગ્રેજી નામ છે એ આવડતા હોવા જોઈએ. ત્યારબાદ ત્રીજો જે નિયમ છે છેલ્લા અક્ષરનો નિયમ, કે માની લો કે કોઈ નામ હોય, અહીંયા કનક લખ્યું છે, તો પછી કનક નામ લખવી તો છેલ્લે કે આવે, એની પાછળ કાંઈ એ લગાડવાની જરૂર છે નહીં, તો કનક આ થઈ જાય, બરાબર. તો છેલ્લા અક્ષરમાં જ્યારે ખાલી અક્ષર હોય ત્યારે એની પાછળ એ લગાડવાનું નથી. અને પછી અનુસ્વાર એટલે કે મીંડાનો નિયમ જે હમણાં આપણે આ સમજ્યા. હવે આમાં કેવું થાય, ક્યારેક આપણે માની લો કે મંથન બોલીએ, મંથન, તો મન થ ન, તો એમાં ન આવ્યો. અને અહીંયા ચંપક બોલીએ, ચ મ પ ક, તો આ અનુસ્વાર છે એને મ વચાણો. એટલે આ મ અને ન કઈ રીતનું એનું ઉચ્ચારણ છે એની ઉપરથી આ અનુસ્વારનો સ્પેલિંગ મૂકવો પડે. આ ત્રીજો, આ ચોથો નિયમ થયો. હવે પાંચમો નિયમ જોડાક્ષરનો નિયમ, જોડિયા અક્ષરનો નિયમ એટલે કે જોડાયેલા અક્ષરોનો નિયમ. માની લો કે આપણે નવ્યા લખવું હોય તો વચ્ચે અડધો વ આવ્યો, એટલે કે અર્ધ અક્ષર, અડધો અક્ષર હોય ને ત્યારે તેની પાછળ એ એવું કાંઈ લગાડવાનું હોતું નથી. નવ્યા લખવી તો ખાલી વચ્ચે વીત મૂકવાનો, બરાબર. પાછી જે આગળ અને પાછળના અક્ષરની જે પ્રોસેસ થતી હોય એ અગાઉથી કરી નાખવી. વચ્ચે અડધો અક્ષર હોય તો એની પાછળ એ લગાડવાનો નહીં. જો આટલા નિયમ હાવ સરળ છે, આટલા નિયમ તમને આવડી જાય તો તમને angreji naam lakhata તકલીફ પડે નહીં, એટલે કે નામ લખવામાં તકલીફ પડે નહીં. તો આપણે જોઈએ આ નિયમો પ્રમાણે, બરાબર. આપણે અંગ્રેજી નામ બનાવવાનો પ્રયત્ન કરીએ. ચલો, તો પહેલું નામ છે કનક, બરાબર. તો પહેલો અક્ષર છે ક, તો કેનું કનું શું થાય છે? કે એ, પછી ન, તો એન એ, અને છેલ્લે છે ક. તો છેલ્લે જ્યારે અક્ષર હોય અને એમાં કોઈ કાનો માત્ર ન હોય તો માત્ર ને માત્ર એનો પહેલો અક્ષર મૂકવાનો, પાછળ એ લગાડવાનો નથી, તો કનો કે. એવી જ રીતે નયન જોઈ લઈએ, તો નયનમાં એન એ, પછી યનું વાય એ, વાય એ અને છેલ્લે એન. કાંઈ કાનો માત્ર છે નહીં એટલે માત્ર એન મૂકવાનો થાય. એવી જ રીતે આપણે આગળનું નામ જોઈએ રાઘવ, તો રાનું શું થાય? તો કે છે આર એ, પછી ઘનું જી એચ એ, રાઘવ, વ, તો વી, વનો ખાલી વી મૂકવાનો, કારણ કે કોઈ કાનો માત્ર છે નહીં. હંમેશા યાદ રાખવાનું કે પાછળ છેલ્લો અક્ષર હોય ખાલી હોય, એની પાછળ એની સાથે કોઈ કાનો માત્ર, હસ્વ, દીર્ઘ એવું કાંઈ ન હોય તો માત્ર ને માત્ર એક અક્ષર મૂકી દેવાનો છે. એવી જ રીતે રાધા જોઈએ તો રા લખવું હોય તો આર એ અને ધાનું થાય ડી એચ એ. હવે અહીંયા એ શું કામ આવ્યો? કારણ કે આની સાથે કાનો છે. જોઈએ આગળ ચિરાગ. તો ચિરાગ કઈ રીતના લખી શકાય? તો સી એચ, હવે આ શું છે? હસ્વ ઈ, તો આઈ આવશે. ચી પછી રાનું આર એ, આ બીજી એબીસીડીમાં આવશે આર એ, અને છેલ્લે વધ્યો ગ, તો ગનો શું થાય? જી એ, પણ કાનો માત્ર છે નહીં એટલે માત્ર જી, ચિરાગ. એવી જ રીતે વિરલ જોઈએ તો વી, બરાબર? તો પહેલો અક્ષર વી છે પણ એની પાછળ કઈ છે? હસ્વ ઈ, તો વી આઈ અને રનું આર એ આર એ અને છેલ્લે લ છે, પણ કાંઈ કાનો માત્ર નથી એટલે માત્ર એ, વિરલ. એવી જ રીતે આગળનું જોઈએ મહાવીર. તો મહાવીર લખીએ. મહાવીરમાં મનો એમ એ, પછી હાનું એચ એ, વીનું વી અને આ દીર્ઘ ઈ છે એટલે ડબલ ઈ, વી અને ર રનું આર, પાછળ કોઈ કાનો મત નથી એટલે આ મહાવીર પૂરું. હવે જોઈએ શીતલ. શીતલ લખવા માટે એસ એચ, પાછળ છે દીર્ઘ ઈ તો ડબલ ઈ, પછી તનું ટી એ અને છેલ્લે વધ્યું એલ, શીતલ. એની પાછળ કોઈ કાનો મતલબ છે નહીં એટલે આ નામ બની ગયું. એવી જ રીતે મિતુલ જોઈએ. એમ મિતુલમાં હસ્વ ઈ તો એમ I T U, બરાબર ને? મિતુ લ, આ થઈ ગયું મિતુલ. એવી જ રીતે ગુલાબ જોઈએ તો ગુલાબ માટે જી યુ, લાનું એલ એ અને છેલ્લે બ, બનું બી, પાછળ કોઈ કાનો માત્ર નથી એટલે ખાલી બી, ગુલાબ. એવી જ રીતે કપૂર જોઈએ તો કપૂર માટે કે એ પી, બરાબર? પી પણ પુ કયું છે આવડું આ? હા, એટલે કે દીર્ઘ ઉ, તો ડબલ ઓ આવશે, ક પુ ર, આ થઈ ગયું કપૂર. એની પછી છે નુપુર. નુપુર એટલે ઝાંઝર. હાલો, નુપુરનું જોઈ નાખવી એન ડબલ ઓ, કારણ કે દીર્ઘ ઉ છે, એન ડબલ ઓ. પછી પી યુ, કારણ કે હસ્વ છે, તો પી યુ નું પુ ર. હવે છેલ્લે રનો આર, પાછળ કોઈ કાનો માતર નથી એટલે નુપુર. કાનો માત્ર બોલાય, કાનો માત્ર એ બોલાય, બરાબર. રાજેશ, રાજેશમાં રાનું લખાય છે આર એ અને જેનું જે, પણ કઈ કયો અક્ષર છે? એક માત્ર, તો ઈ, રાજેશનું એસ એચ, રાજેશ, કોઈ કાનો માત્ર છે નહીં છેલ્લે એટલે. હવે લખશું મહેક. તો મહેક માટે એમ એ એમ એ એચ, કાનો માત્ર એક એટલે કે ઈ, મ હે ક, તો આ કહી દઉં મહેક, બરાબર. વૈભવ, વૈભવમાં બે માત્રા, તો વી. હવે બે માત્રાનું સ્પેલિંગ આપણને ખબર હોય છે. અહીંયા જો ક્યાં છે, તો એ આઈ એ વૈ ભ, ભનું બી એચ એ, લખવાનું બી એચ એ અને વીનું વી, તે વનું વી તે, બરાબર. કાંઈ કાનો માત્ર નથી એટલે વૈભવ. એવી જ રીતે વૈભવી લખવું હોય તો આની જ તે પદ્ધતિ, અક્ષર તો એ જ છે. વયનું શું થાય છે? તો કે V A I B H A Vaibhavi. તો વી પાછળ શું છે ભાઈ? દીર્ઘ ઈ છે, તો ડબલ ઈ, વૈભવી, બરાબર. એવી જ રીતે આપણે આગળનું નામ જોઈએ કોહિનૂર. કોહિનૂરમાં કોનું શું થાય? કે ઓ, હવે એચ એટલે કે હ, હમાં છે હસ્વઈ, તો લખવાનું K H K O H I અને નું લખ્યું છે તો નુમાં એન અને આ છે દીર્ઘ ઉ, તો ડબલ ઓ અને છેલ્લે રનો આર, કોહિનૂર. એવી જ રીતે ફોરમ, અહીંયા લખવા થોડીક મિસ્ટેક છે, અહીંયા આવતું હતું ફોરમ, લખી નાખીએ. ફોરમમાં એફ ઓ, હાલો ફોન પૂરું, આર એ, રનું આર એ અને મનું એમ, આ થઈ ગયું ફોરમ. એવી જ રીતે ગૌતમ, તો ગૌતમનું બનાવવું હોય તો જી ગૌતમ છે, બરાબર, કાનો બે માત્રા છે, તો લખવાનું જી એ યુ ગૌ, પછી તનું ટી એ અને મ એટલે કે મનો એમ. આ થઈ ગયું ગૌતમ. અહીંયા શું? હાલો, હવે અહીંયા સૌરભ. સૌરભ લખવું હોય તો એસ એ યુ સૌ, પછી આર એ રનું આર એ, સૌરભ, ભનું B H B H, Saurabh. બરાબર? પાછળ એ ન લાગે, પાછળ એ લાગી જાય તો સૌરભા થઈ જાય, પણ આપણે સૌરભ લખવાનું. એવી જ રીતે શંકર લખવું હોય તો શનકર. જો પહેલાં તમે બોલો અને નામને થોડુંક લાંબુ કરવાનું, શનકર. હવે અહીંયા ચંપક, આ છે અનુસ્વારવાળો નિયમ જે આપણે વાત કરતા શરૂઆતમાં એ. તો શનકર જો અહીં બોલ્યું ને તો આમ થાય શનકર, બરાબર? ખાલી આમ સમજૂતી માટે લખું છું, આ રીતે લખી ન શકાય. ચંપક, બરાબર? આમ તો અહીંયા જે અનુસ્વારનું ઉચ્ચારણ છે એ ન થાય છે અને અહીંયા જે અનુસ્વારનું ઉચ્ચારણ છે એ મ થાય છે. તો એ રીતના આપણે ન અથવા મનું જે એમ અથવા એન છે એ લખવો પડે. શંકર લખવું હોય તો એસ એચ એ, પછી આનો ન વંચાણો તો લખવાનું એન, શન, પછી હવે આનું બાકી કર, તો કે એ આર, આ થઈ ગયું શંકર. હવે જો અહીંયા આપણે ઉપર શું હતું, અનુસ્વારની આગળ એમની આગળ એ અથવા એનની આગળ એ, પરંતુ અહીંયા જુઓ ગમે જ્યારે તમે ગમે તે નામ લખશો ને એટલે આપોઆપ એની આગળ એ બેઠો હશે. અહીંયા જો શંકર, તો અહીં એન આવ્યો, એની આગળ એ બેઠો છે કે નહીં? બેઠો છે, તો એને કંઈ ફરીને એ લખવાની જરૂર હોય નહીં. એવી જ રીતે ચંપકનું જોઈએ, એમાં પણ એવો જ નિયમ આવશે, એટલે કે એ રીતના દોહરાશે. જોઈએ તમે ચંપક, તો અહીંયા મ ઉચ્ચારણ છે આ ટપકાનું, એટલે કે અનુસ્વારનું, તો લખવાનું ચમ, જો આ ચમ લખી નાખ્યું, બરાબર? સી એચ એ ચનું, અને આ એમ કોનું? અનુસ્વારનું, અને પક, તો પી એ કે, આ થઈ ગયું ચંપક. હવે તમને વાત કરી તેમ એમની આગળ એ આપોઆપ બેહી જાય છે, એવી જ રીતે અહીંયા એનની આગળ એ આપોઆપ બેહી જાય છે. હવે એવા થોડાક બીજા નામ જોઈએ. હવે અનુસ્વારના બે નામ અહીંયા છે, અહીંયા હમણાં આવશે નીચે, આપણે ફરીને જોઈએ. કંગન, હવે કંગન લખવું હોય તો કનગન, કનગન, કંગન, બરાબર? કંગન એ બોલે કે કનગન, ઘણીવાર બધા કનગન. તો આને લખતી વખતે આ નિયમ યાદ રાખવો પડે. તો ફરીને જોઈએ, કનું કે એ અને ઓલો શું ઉચ્ચારણ છે એન, તો કન, પછી જી એ એન, કન, કનગન, આ રીતના. અંતર, તો અંતરમાં બે નથી લગાડી દેવાના, અહીંયા એક જ તે અન, જો આ અંતર, અંતર આ રીતના ન, આનું ઉચ્ચારણ શું છે? ન થાય, તો લખવાનું અંતર, ટી એ આર, અંતર, આ રીતના લખી શકાય, બરાબર? અંતર. એવી જ રીતે આપણે મંથન અને ચંપક જોઈએ અનુસ્વારવાળા નિયમમાં જ તે.
મ ન થ ન, જો આમ આમ લાંબુ કરો ને નામને, મન થ ન, ખરેખર તો અહીંયા નનો ઉચ્ચારણ છે આ જે અનુસ્વાર રહ્યો ને એમાં. અને એવી જ રીતે ચંપક, તો ચંપક તો હમણાં આપણે અહીંયા આગળ લઈ લીધું છે. આ મંથનનું લખીએ તો મંથનમાં મનો શું થાય? એમ એ, પછી આનો ઉચ્ચારણ શું છે? ન છે, તો એન અને થનું ટી એચ એ, મન થ અને નનો ન એન, બરાબર? મંથન, મંથન. આવી રીતે ચંપક તો હમણાં લખેલું જ, હું પાતળું લખી દઉં, ચંપક, બરાબર? આ થઈ ગયું ચંપક. હવે જોડી અક્ષરના નિયમમાં આવી આપણે ત્રણ નામ અહીંયા લખ્યા છે. જોડી અક્ષરનો નિયમ કંઈક એવું કહે છે કે જ્યારે અડધો અક્ષર હોય તો એની પાછળનો જે આવતો એ છે એ લખવાનો હોતો નથી, મધ્યમાં આવતો અક્ષર છે. જુઓ તમે હવે જોઈએ કઈ રીતના. હવે નવ્યા લખવું હોય તો નનું શું થાય? તો કે એન એ, બરાબર? નનો એન એ, વ અડધો છે તો એની પાછળ આપણે વચ્ચે એ નહીં લખીએ, ખાલી વી, ન વ, બરાબર? યા, તો યા માટે વાય એ, બરાબર ને? વાય એ, આ થઈ ગયું નવ્યા. એવી જ રીતે બીજું નામ જોઈએ ભવ્ય, તો ભનું શું થાય? બી એચ એ, ભવ, અને વનું વી, કારણ કે માત્ર અડધો અક્ષર છે એટલે એ નહીં લાગે, ભવ ય, તો અહીંયા લખવાનું વાય, આ થઈ ગયું ભવ્ય, ભવ્ય, બરાબર? એ પાસે એ લગાડી દેવી તો પાછું ભવ્યા થઈ જાય, ખરેખર આપણે એવું કરવાનું નથી. સૌમ્ય, સૌમ્ય લખવું હોય તો અહીંયા કાનૂન બે માત્રા છે તો લખીએ, આ સૌરભમાં જે વસ્તુ કરી હતી એ જ અહીંયા લાગુ પડશે. એસ એ યુ, બરાબર? સૌમ, મનો એમ અને ય, તો વાય ખાલી, સૌમ્ય, સૌમ્ય, બરાબર? મ અડધો છે એટલે એ લાગશે નહીં, આ થઈ ગયું સૌમ્ય. પાછળ એ લગાડી દઈએ તો સૌમ્યા થઈ જાય, એવું આપણે કરવાનું નથી. જો હવે આટલા નામ મોટાભાગના આપણે જોઈ લીધા છે, લગભગ મને એવું લાગે છે કે તમને આમાં ઘણું ખરું સમજાઈ ગયું છે. ફરી વાર આપણે આ નિયમ રિપીટ કરી લેવી. ત્યાં કહેવા શું માગે છે કે ભાઈ અંગ્રેજી કક્કો તમને આવડવો જરૂરી છે. કાના માત્ર હસ્વના અંગ્રેજી અક્ષરો જે અહીંયા આપણે આ લીટીમાં લખ્યા છે, એમ તો એવું લાગે ને તો આ લખીને પાકા કરી જ લેજો ફરજિયાત, તો તમને સરળતા રહેશે લખવામાં. હવે છેલ્લા અક્ષરનો નિયમ તે તમને ખબર પડી જ ગઈ કે છેલ્લે કોરો અક્ષર એટલે કે ખાલી અક્ષર હોય એને કોઈ કાનો માત્ર હસ્વ ન હોય તો ખાલી અક્ષર એનો મૂકી દેવાનો, એ મૂકવાનો નથી. અને અનુસ્વાર એટલે કે મીંડાનો જે નિયમ છે તો અનુસ્વારનું વાંચન શું થાય છે? મન થ ન, તો ન ઉચ્ચારણ છે કે મ, ચ મ પ ક, તો મ, મ અથવા ન, બરાબર? એનો એક અક્ષર ઈ બનશે એટલે એનું ઉચ્ચારણ પ્રમાણે એનું નામ લખવું જરૂરી છે. હવે જોડાક્ષરનો નિયમ જે આપણે જોઈએ કે વચ્ચે કોઈ જોડાક્ષર આવતો હોય તો એની પાછળ એ લગાડવાનો નથી, એ લગાડ્યા વિના પણ તમે એને લખી શકો, નહીં સાચું પડે. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. આ જોઈ લો ફરીને એકવાર, એવું લાગે ને તો આ લખી લેજો ઊભું રાખીને. તો આ વિડીયોમાં એટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.